Amdavad ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર અને વગર પાસ પરમિટની બે પિસ્ટલ અને ચાર કારતુસ સાથે યુસુફભાઈ ઉર્ફ મામા હસનભાઈ જાતે પટેલ નામના એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી યુસુફભાઈ ઉર્ફ મામા હસનભાઈ જાતે પટેલ, ઉંમર 47 વર્ષ, રહેવાસી મકાન નંબર A205, golden nine flat, Vatva, જૂના પોલીસ સ્ટેશન સામે, વટવા, અમદાવાદ શહેર. સ્થળ: અમદાવાદ શહેર, વટવા, બીબી તળાવ ચાર રસ્તા, અલ્લામા મસ્જિદ પાછળ આવેલ ખુલ્લા પ્લોટમાંથી જાહેરમાંથી તેની ધરપકડ કરવામાં આવી. કબજે કરેલ મુદ્દામાલ: હાથ બનાવટની પિસ્ટલ નંગ 2, જેની કિંમત રૂપિયા 50,000, કારતૂસ નંગ 4, જેની કિંમત રૂપિયા 800, કુલ કિંમત રૂપિયા 50,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી આગામી સમયમાં માનનીય વડાપ્રધાનની ગુજરાત મુલાકાત, કાઇટ ફેસ્ટિવલ અને ફ્લાવર શોને ધ્યાનમાં રાખીને શહેરની સુરક્ષા જાળવવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જરૂરી તકેદારીના ભાગરૂપે હાથ ધરવામાં આવી હતી. પોલીસને મળેલ બાતમીના આધારે આ ધરપકડ શક્ય બની છે. રિપોર્ટર શંભુભાઈ ધોળકા.